નમસ્કાર, જોહાર. વાત કરીશું સુરત જિલ્લાના નવા બનેલા અંબિકા તાલુકાની. સુરત જિલ્લાના નવા અંબિકા તાલુકો બન્યો માટી ખનન માફિયાઓનો અડ્ડો. ધામકડી ગામના વિસ્તારમાં માટી ખનનનું ચાલી રહેલું કામ સ્થાનિક ગ્રામજનો માટે જીવનું જોખમરૂપ સાબિત થઈ રહ્યું છે. સુરત જિલ્લાના નવા તાલુકો અંબિકા, જ્યાં ધામકડી ગામ ખાતે મોટી માત્રામાં માટી ખોદાણનું કામ થઈ રહ્યું છે. સ્થાનિક ગ્રામજનો ખૂબ જ ભયમાં છે કે જે માટી ખનન કરે છે અને ટ્રેક્ટરો ત્યાંથી પસાર થાય છે, એમના ઘરના આંગણામાંથી પસાર થાય છે, ફળિયામાંથી પસાર થાય છે, બેફામ ટ્રેક્ટર હંકાવી જાય છે અને એ બેફામ ટ્રેક્ટર હંકાવાના લીધે બે ત્રણ મહિલાઓ બાલ બાલ બચી ગઈ. એમને કચડી નાખવાની તૈયારી હતી. ટ્રેક્ટર દ્વારા એક અકસ્માત પણ કરવામાં આવ્યો હતો. એ મહિલા શું કહે છે રિપોર્ટરને, એકવાર એ પણ સાંભળીએ.
નવનિર્મિત અંબિકા તાલુકાના ધામખડી ગામે ને ધામખડી ગામે ગેરકાયદેસર રીતે માટીનું જ્યારે ખનન થઈ રહ્યું છે ને માટીનું ખનન થઈને એ માટી ક્યાં જાય છે તપાસનો વિષય છે, પણ ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ પ્રોપર્ટીમાંથી જ્યારે માટી જાય છે, ટ્રેક્ટરો ભરી ભરીને દિવસ રાત અહીંથી માટીનું ખનન થાય છે, તેવા સમયમાં હળપતિવાસમાં આપણે એક એવી જગ્યા પહોંચ્યા છે કે જ્યાં એક પરિવાર જીવના જોખમ બની ગયું આ ટ્રેક્ટર. અને શું બનાવ બન્યો આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ દેવીબેન ભરતભાઈ પટેલ.
કયું ફળિયું છે આ?
આ હળપતિવાસ.
શું બનાવ બન્યો ગઈકાલે?
તે છે ને આ ટ્રેક્ટર વાળા આવ્યા તો એને છે તો બહુ ફાસ્ટ લાવ્યા, તો આ લાવ્યા એટલે અમે આ માંડવાનું સામાન હતું તો આ બાજુ ખસેડી મૂક્યું, એટલે તે બહુ ફાસ્ટમાં લાવ્યા એટલે અહીંયા ચડાવી દેવાના એમ કોને અમે એમ ભાગી ગયા, પેલા બેન વાડમાં ભરાઈ ગયા. આ માંડવાનું સામાન તો લેખું ને આ બોરનું તો લેખું, મોટર નુકસાન આવ્યું.
બરાબર છે.
ને અમે નહીં ભાગી જતે તો અમે પોઈન્ટા નીચે જ આવી જતે બે જણા એમ.
તો ક્યાંક ને ક્યાંક રહીશોના જીવ જોખમમાં મુકાયા છે. આગેવાનો શું કરી રહ્યા છે જોવાનો વિષય છે, જે તે અધિકારીઓ આના પર શું એક્શન લે છે એ જોવાનો વિષય છે. પણ ક્યાંક ને ક્યાંક હળપતિવાસમાં આપ જોઈ રહ્યા છો કે અહીંયા આ રીતે ટ્રેક્ટર આ રસ્તેથી આવે છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ રીતે જે કહેવાય છે કથિત પ્રાઇવેટ જગ્યા છે, પ્રાઇવેટ છે સરકારી છે પછીનો વિષય છે, પણ અહીંથી એક ટ્રેક્ટર આવે છે ને પૂર ઝડપે કહેવાય છે કે ડ્રાઈવર પણ નવા નિશાળે છે એવું બેનનું કહેવું છે, અને અહીંથી સીધું આ માંડવો તૂટી જાય એ રીતે લોકોના જીવ જોખમ્યા છે. બેન, આપ જણાવી રહ્યા હતા કે ડ્રાઈવર જે હતો એ શીખાઉ ડ્રાઈવર હતો કે પાકો ડ્રાઈવર હતો?
એટલે પાકો ડ્રાઈવરે કીધું કે મને આપી દે, પેલી કાકી લોકો ઊભા રહેલા છે તો મને આપી દે. તો પેલા ભાઈએ પેલા ભાઈને કીધું કે મેં ચડાવી દેવા એમ કીધું.
ને પહેલેથી જ અમે કહેતા હતા કે એમ સીધા વારી એમ લઈ જાવો ને પછી વારીને લાવો તમે, એમ બેઠા નહીં ટર્ન મારો એમ. પણ એ લોકો અહીંથી જ ટર્ન મારી દે પછી.
તો ક્યાંક ને ક્યાંક રહેણાંક વિસ્તારોમાં લોકોના જીવના જોખમે આ માટી ક્યાં જઈ રહી છે, શું વપરાશમાં આવી રહી છે ને ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર માટીનું ખનન ચોક્કસથી આ નવા અંબિકા તાલુકામાં થઈ રહ્યું છે.
રસ્તાની બાજુમાં એમનું ઘર છે, ઢોર ઢાખર ત્યાં બાંધ્યા છે, પણ બેફામ બનેલા માટી ખનન માફિયાઓ ટ્રેક્ટર લઈ ત્યાંથી પસાર થતા હતા અને એવા જ અરસામાં હેન્ડપંપને પણ કચડી નાખવામાં આવ્યો, ઢોર ઢાખરને પણ નુકસાન થયું, મહિલા હેન્ડપંપ પરથી ભાગી જઈ બચી અને ઘરને પણ નુકસાન કરવામાં આવ્યું હતું આ માટી ખનન માફિયાઓ દ્વારા. અકસ્માતની ઘટના બાદ માટી ક્યાંથી ખનન થાય છે એની તપાસ કરતા ખબર પડી કે જ્યાંથી રહેઠાણ વિસ્તાર છે, રહેઠાણ વિસ્તારથી થોડેક જ દૂર ખૂબ મોટા પ્રમાણમાં માટી ખનન ચાલી રહ્યું હતું. હજારો ટન માટી ત્યાંથી ખનન કરી લોકોને વેચાઈ ચૂકી હતી, ઈંટના ભઠ્ઠે અપાઈ ચૂકી હતી. માટી કોણે ચોરી એ તપાસ કરતા ખબર પડી કે પ્રયાગભાઈ નામના વ્યક્તિ જે છે એ માટી ખોદાણ કરી અને વેચવાનું કામ કરે છે. તલાટી, મંત્રી, સરપંચશ્રી ગામમાં ઠરાવ કર્યો છે કે કેમ માટી કોને વેચવી એ પણ એક તપાસનો વિષય છે કે પછી કોઈ યોજનાકીય કામ ચાલી રહ્યું છે અને માટી ત્યાંથી ખોદાણ કરે છે એ પણ એક તપાસનો વિષય છે. આ માટી ખનનનું કામ ચાલી રહ્યું હતું, માટી ઈંટના ભઠ્ઠે જતી હતી અને ઈંટના ભઠ્ઠા ઉપર માટી ભારી અને મોટી માત્રાની રકમમાં વેચાતી હતી. પ્રયાગભાઈ નામના જે વ્યક્તિ છે માટી વેચવાનું જ કામ કરે છે, પણ જ્યારે હજારો ટન માટી ખોદાણ થઈ ચૂકી છે ધામકડી ગામના રહેઠાણ વિસ્તારની આજુબાજુમાંથી ગૌચરની જમીન છે કે પછી પ્રાઇવેટ જમીન છે એ પણ એક તપાસનો વિષય છે. પણ જમીન જોતા લાગી રહ્યું છે કે ગૌચરની જમીન છે, સ્મશાન ભૂમિની આસપાસની જમીન છે અને ત્યાંથી માટીનું જે ખોદાણ ચાલી રહ્યું છે ખૂબ મોટા પાયા પર છે. મામલતદારશ્રીએ તપાસ કરવી જોઈએ, પ્રાંત અધિકારીએ તાત્કાલિક એક્શન લેવા જોઈએ, સર્કલ ઓફિસર આવીને તપાસ કરી કેટલા ટન માટી ચોરાઈ છે એનો રિપોર્ટ બનાવવો જોઈએ અને જે ટ્રેક્ટરો દેખાય છે માટી ખનન કરતા, જે જેસીબી દેખાય છે માટી ખનન કરતા, જે ટ્રેક્ટરો દ્વારા માટી વહન કરી વેચવામાં આવે છે એવા વાહનોને જપ્ત કરી કડકમાં કડક સજા કરવી જોઈએ આ માટી ખનન માફિયાઓને. પણ મહુવા તાલુકાના મામલતદારશ્રી, પ્રાંત અધિકારી અને સર્કલ અધિકારીને મારે એક જ વાત કહેવી છે, એક્શન લેશો કે પછી અધિકારીઓના વહીવટદાર બારોબાર વહીવટ પતાવી માટી ખનન કરવાનું ચાલુ રાખવાનો આદેશ આપશે એ આવનાર સમયમાં જ જોવાનું રહેશે.